રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને થનાર ધાર્મિક કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એ માટે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ઉપલેટામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને યોજાનારા ધાર્મિક કાર્યક્રમોને લઈ મહત્વના વિસ્તારોમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી આવ્યો હતો અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ શહેર પોલીસ મથકના પોલીસ પીઆઈ કે કે જાડેજા તેમજ એલસીબીના પીઆઈ વીવી ઓડેદરા તેમજ તેમની ટીમ દ્વારા પોલીસ સ્ટેશનથી નીકળી બસ સ્ટેન્ડ ચોક, રાજમાર્ગ, બાપુના બાબલા ચોક, ગાંધી ચોક, ઝીકરિયા મસ્જિદ, સોની બજાર તેમજ નાગનાથ ગેટ સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને નિરીક્ષણ કરવામાં આવવા સાથે રામ મંદિર સહિત અન્ય સ્થળો પર થનાર ધાર્મિક કાર્યક્રમોમાં શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારે ઉપલેટા પોલીસ દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.